ભુજની ચાણક્ય સ્કુલને આજે વીસ વર્ષ પૂર્ણ થયા હતા, ત્યારે આજે તેમના શાળા પરિસરમાં ઉજવણી કરવામાં આવી હતી. શાળાના ટ્રસ્ટી પંકજભાઈ મહેતા, સંદીપભાઈ દોશીની ઉપસ્થિતિમાં આજે યોગ દિવસ, વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચાણક્ય સ્કૂલના વિવિધ વિભાગોના આચાર્ય, સ્ટાફ પરિવારે ઉપસ્થિત રહીને કાર્યક્રમની વ્યવસ્થા સંભાળી હતી. ખાસ કરીને શાળાને વીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે શિક્ષણમાં શ્રેષ્ઠતાના વીસ વર્ષની થીમ હેઠળ વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ ઉપરાંત અભ્યાસમાં સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. શાળાના ટ્રસ્ટી પંકજભાઈ મહેતા અને વિવિધ વિભાગના આચાર્યોએ Chanchal News સાથે વાત કરી હતી.
આજે ચાણક્ય એકેડમીને વીસ વર્ષ પૂર્ણ થાય છે, તો Takshashila Education and Charitable Trust સંચાલિત કેટલીક બધી સંસ્થાઓ, જે ચાણક્ય એકેડમી પ્રાઇમરી સ્કૂલ ગુજરાતી માધ્યમ, પ્રાઇમરી સ્કૂલ ઇંગ્લિશ માધ્યમ અને સેકન્ડરી અને હાયર સેકન્ડરી બંને ગુજરાતી અને ઇંગ્લિશ માધ્યમ અને કેજી સેક્શન, ઉપરાંત ચાણક્ય વિદ્યાપીઠ એટલે કે ઇંગ્લિશ મીડિયમમાં કોમર્સ કોલેજ અને એની સાથે એવી જ રીતે આખા કચ્છની એકમાત્ર ફિઝિયોથેરાપી કોલેજ, આવી અનેક સંસ્થાઓ જે તક્ષશિલા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ ચાલે છે, જેને આજે વીસ વર્ષ પૂર્ણ થયા છે. વીસ વર્ષની અંદર અંદાજિત દસ હજાર જેટલા વિદ્યાર્થીઓને અલગ અલગ ફિલ્ડની અંદર એજ્યુકેશન આપવાની અંદર આ સંસ્થા નિમિત્ત બની છે. આજે ખૂબ સંતોષ છે અને ગૌરવ પણ છે કે જિલ્લાના મથક ઉપર ભુજની અંદર આજથી વીસ વર્ષ પહેલાં ધરતીકંપ પછીની જે તાત્કાલિક સ્થિતિ ઊભી થઈ હતી, ત્યારે ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓ કામ ન કરી શકે એવી સ્થિતિમાં હતી. ઘણા બધા વિસ્તારો ડેવલપ થયા હતા, લોકો બહાર બહાર દૂર દૂરના વિસ્તારોમાં રહેવા ગયા હતા અને એવા સંજોગોની અંદર શૈક્ષણિક સંસ્થાની ખૂબ આવશ્યકતા હતી. ત્યારે અમે આજથી વીસ વર્ષ પહેલાં આ વિસ્તારની અંદર શૈક્ષણિક સંસ્થા શરૂ કરી હતી અને ત્યાર પછી પણ જ્યારે જ્યારે ભુજને જે જે રિક્વાયરમેન્ટ હતી એવી બધી જ રિક્વાયરમેન્ટોની અંદર એક ક્ષેત્રમાં કામ કરવાનો અમે પ્રયાસ કર્યો છે. જેમ કે એક સમયે એવો રિપોર્ટ હતો કે આખા ભુજની અંદર કોમર્સ માટે કોઈને એજ્યુકેશન કોલેજમાં લેવું હોય તો એના માટે ઇંગ્લિશ મીડિયમમાં કોઈ કોમર્સની કોલેજ નહોતી, કાં તો આદિપુર જવું પડે અથવા તો અમદાવાદ જવું પડે. અને તેવા સમયે ચાણક્ય એકેડમીએ, તક્ષશિલા ટ્રસ્ટે એ વ્યવસ્થા આપવાનો પ્રયાસ કર્યો હતો. એવી જ રીતે આખા કચ્છની અંદર એક પણ ફિઝિયોથેરાપી કોલેજ નહોતી. એવા સમયે આપણા સ્ટુડન્ટને રાજકોટ, અમદાવાદ, બરોડા, સુરત એવા સેન્ટરોમાં જવું પડે એવી સ્થિતિ હતી અને ત્યારે આપણે ફિઝિયોથેરાપી કોલેજ પણ આ શહેરને માટે અને આ જિલ્લા માટેની વ્યવસ્થા આપી હતી. મારે ગૌરવ સાથે કહેવું છે કે રોજ સો કરતાં વધુ દર્દીઓની સેવા આ ફિઝિયોથેરાપી કેમ્પસની અંદર થઈ રહી છે. એટલે વીસ વર્ષની અંદર અનેક આયામો આ સંસ્થાના માધ્યમથી થયા છે. એવી જ રીતે ભુજ શહેરની અંદર વર્ષોની જૂની સંસ્થા પીસીવી મહેતા હાઈસ્કૂલ, જેની અંદર ઘણા બધા આગેવાનો, ઘણા બધા ડૉક્ટરો એક સમય અભ્યાસ કરેલો છે, એવી સંસ્થાની સ્થિતિ એવી હતી કે એને સંભાળવાવાળું કોઈ નહોતું. સ્વર્ગસ્થ મોહનભાઈ શાહ જેઓ એને સંભાળતા હતા, એમણે અમને કહ્યું કે આ સંભાળો આપ તો સારું. આજે આખા ભુજમાં જેને કોઈ એડમિશન ના આપે હાઈસ્કૂલની અંદર, એને અમે પીસીવી મહેતા સ્કૂલમાં એડમિશન આપીએ છીએ અને એક પણ રૂપિયો ફી એની કોઈ છે નહીં. એટલે આ પ્રકારે મારે આનંદ અને ગૌરવ સાથે કહેવું છે કે લગભગ આઠથી દસ રાજ્યના વિદ્યાર્થીઓ જેને હિન્દી સિવાયની કોઈ ભાષા પણ નથી આવડતી, અથવા એના પેરેન્ટ્સ જે છે, એના મા બાપ છે, એ યા તો લાઇટ ફિટિંગનું કામ કરે છે, યા તો કલર કરવાનું કામ કરે છે, આ પ્રકારના જે કામો કરતા હોય અને અલગ અલગ રાજ્યોમાંથી અહીંયા રહેવા આવ્યા હોય, એવા એના વિદ્યાર્થીઓને પણ અમે પીસીવી મહેતાની અંદર એડમિશન આપી અને આ પ્રકારે કામ કરીએ છીએ. આજે વીસ વર્ષની અંદર ભુજની જનતાએ, ભુજના નાગરિકોએ, ભુજના પેરેન્ટ્સ, આગેવાનો અને ખાસ કરીને વિદ્યાર્થીઓએ આ સંસ્થાને પોતીકી સંસ્થા બનાવી છે, પોતાની સંસ્થા બનાવી છે. મારે આજે ખાસ કરીને વીસ વર્ષથી હું નોંધ નોટિસ કરું તો Chanchal News, એણે પણ અમને ખૂબ સહયોગ આપ્યો છે. ભુજની બધી જ મીડિયા હાઉસ જેમણે અમને ખૂબ સહયોગ આપ્યો છે. એટલે અનેકનો સહયોગ જ્યારે હોય ત્યારે આટલું મોટું કામ થઈ શકતું હોય. એ શિક્ષક મિત્રો હોય, પ્રિન્સિપલ હોય અને દરેક નાનામાં નાનું કામ કરવાના અમારા કાર્યકર્તાથી કરીને મોટામાં મોટી જવાબદારી સંભાળતા આ સંસ્થાની અંદર કામ કરતા કર્મચારી, એમણે પણ દિલથી પોતાની સંસ્થા ગણીને કામ કર્યું છે. એના બધાને હું ધન્યવાદ પણ આપું છું અને આજે વીસ વર્ષ જ્યારે થયા છે ત્યારે સંતોષ પણ વ્યક્ત કરું છું. આજે અમારી ટ્રસ્ટી મંડળની મિટિંગ ઓલરેડી ચાલુ છે અને આજે અમે આજે આપના માધ્યમથી ઘણા બધા વિદ્યાર્થી સુધી સંદેશો પહોંચાડવા માંગીએ છીએ કે જેમ ફિઝિયોથેરાપી કોલેજની અંદર કોઈ વિદ્યાર્થી સાયન્સ ભણીને આવ્યો હોય અને એની પાસે ફીની કમી હોય, તકલીફ હોય, તો એની અંદર અમે એક સગવડ આપીએ છીએ, એક પણ રૂપિયો ફી આપ્યા વગર આત્મનિર્ભર યોજનાની અંદર જોડાય, પોતે ભણી લે, ડૉક્ટર બને, પોતે નોકરી કરે અથવા તો પોતાનું ક્લિનિક શરૂ કરે અને પોતે કમાઈને પછી ફી ભરે. તો હમણાં એવું ધ્યાનમાં આવ્યું કે કેટલાક વિદ્યાર્થી એવા હોય છે કે એને અગિયારમાં બારમા સાયન્સમાં પણ તકલીફ પડતી હોય છે. તો અમે આજે નક્કી કર્યું છે કે અગિયારમા અને બારમા સાયન્સની અંદર પણ આ જ પ્રકારે ચાણક્ય એકેડમીની અંદર કોઈ પણ સ્ટુડન્ટ એજ્યુકેશન મેળવવા માંગતો હશે, ભવિષ્યમાં એને ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર બનવું હશે, તો અમે સળંગ એ ચાણક્ય એકેડમીની અંદર પણ એવી વ્યવસ્થા આપશું કે આત્મનિર્ભર એક પણ રૂપિયો ફી કદાચ એની પાસે ન હોય તો પણ એ સાયન્સની અંદર એજ્યુકેશન લઈ અને ત્યાર પછી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર આગળ બની શકે. એ પ્રકારની લગભગ સાડા ચાર વર્ષ ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર બનવા માટે અને બે વર્ષ અગિયારમું અને બારમું સાયન્સની અંદર હાઈસ્કૂલની અંદર એજ્યુકેશન મેળવવા માટે એ સાડા છ વર્ષ સુધી કોઈ પણ પ્રકારની ફી વગર આત્મનિર્ભર યોજનાની અંદર અમે એને સમાવેશ કરવાનો પ્રયાસ કરશું. હું ઈચ્છું કે આપના માધ્યમથી આનો વધુમાં વધુ પ્રચાર પ્રસાર વિદ્યાર્થીઓ સુધી થાય.
કવિતા ભૌતિક બારમેડા, Principal, Secondary Higher Secondary Section, Chanakya Academy. Chanakya એકેડમીની વાત કરું તો વીસ વર્ષ આજે પૂરા પૂરા કરે છે. એકવીસ જૂન બે હજાર ચાર ચાણક્ય એસ્ટાબ્લિશ થઈ. ત્રણસો સાડા ત્રણસો વિદ્યાર્થીઓથી જે સંસ્થા ચાલુ થઈ હતી, આજે વીસ વર્ષમાં કેજી ટુ પીજીનું એક કમ્પ્લીટ ફ્રેમ સ્ટ્રક્ચર બની ગયું છે અમારી પાસે અને more than sixteen hundred students અમારી સાથે અભ્યાસ કરી રહ્યા છે અને પોતાની કારકિર્દીનું સરસ નિર્માણ કરી રહ્યા છે.
Barnali Hardik Keralia, Principal, Primary Section. आज हमारे प्रोग्राम में हमने सीड बॉल एक्टिविटी करवाई बच्चों को और प्लांटेशन भी करवाया। प्लांटेशन के अंतर्गत हमने सौ से ज़्यादा पौधे बच्चों के पास से ही रोपवाने के लिए करा एंड हम लोगों ने उसमें बहुत सारे टीचर्स बहुत सारे टीचर्स को भी इसमें इनकलकेट किया, इन्वॉल्व किया है और हम आशा करते हैं कि भविष्य में भी इसी तरीके से हम लोग ग्रीन इंडिया मूवमेंट चलाएं।
Vidita Pitroda, K G section H O D. आज का दिन हमारे लिए बहुत ही स्पेशल है because Chanakya academy ने आज ट्वेंटी इयर्स कंप्लीट किए हैं और इसीलिए हमने आज सेलिब्रेशन में प्रोफिशेंसी अवार्ड से बच्चों को अवार्ड किया है, जिनमें लास्ट ईयर जितने भी हमारे रैंकर्स बच्चे थे, उन सभी को हमने ट्रॉफीज़, मेडल्स एंड सर्टिफिकेट्स दिए हैं।